નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
થરાદમાં પોલીસે રવિવાર રાત્રે કોમ્બિંગ કરી સોનીકામ સાથે સંકળાયેલા બંગાળના સાહીઠ લોકોને પોલીસ મથકે લાવી હતી, જ્યાં તેમના આધાર કાર્ડ સહિતના ડોક્યુમેન્ટની ચકાસણી કરવામાં આવી હતી. D Y S P S M Varotariya, P I R R Rathwa, P S I C P ચૌધરીએ team સાથે રવિવારની રાત્રે અગિયારથી કરી ચાર વાગ્યા સુધી થરાદ શહેરમાં અચાનક બાંગ્લાદેશીઓને પકડવા માટે અને તેમનું સર્ચ ઓપરેશન માટે કોમ્બિંગ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. અમદાવાદથી કાચા કેળા ભરી રાજસ્થાન તરફ જઈ રહેલ એક ટેમ્પો palanpur એરોમા સર્કલ નજીક બ્રિજ ઉપરથી પસાર થઈ રહ્યો હતો. દરમિયાન ટાયર ફાટતા ટેમ્પો પલટી ગયો, જેના ચાલક વાઘારામ આસુરામ રબારી ઉંમર વર્ષ પાસઠને ઈજાઓ થઈ હતી, જેને એકસો આઠના પાયલટ સાદિકભાઈ શેખ અને એએમટી ગંગારામ ચૌધરી સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. banaskantha પોલીસની એલસીબી અને એસઓજી ટીમે palanpur શહેરમાંથી વિઝા વગર ભારતમાં પ્રવેશેલી બે બાંગ્લાદેશી મહિલાઓની ધરપકડ કરી છે. પોલીસ પેટ્રોલિંગ દરમિયાન palanpur ન્યૂ બસ પોર્ટ પાસેથી એક શંકાસ્પદ મહિલા ઝડપાઈ હતી. અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ઝાંઝરવાના પાટિયા પાસે નેશનલ હાઈવે પર હિટ એન્ડ રનની ઘટના બની છે. હાઈવે પર રોડ ક્રોસ કરી રહેલા એક આધેડને પૂરપાટ ઝડપે આવતી ગાડીએ ટક્કર મારી હતી. આ અકસ્માતમાં આધેડનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં છવ્વીસ લોકોના મોત બાદ સમગ્ર દેશમાં રોષની લાગણી જોવા મળી રહી છે. આ રોષના પગલે palanpur માં વિશાળ જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. લક્ષ્મણ ટેકરી હોલ ખાતે આતંકી હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ત્યારબાદ લક્ષ્મણ ટેકરી હોલથી જિલ્લા કલેક્ટર કચેરી સુધી વિશાળ રેલી યોજાઈ હતી. આ રેલીમાં સંતો, મહંતો અને હિન્દુ સંગઠનોના કાર્યકરો ઉપરાંત palanpur ના વેપારીઓએ સ્વયંભૂ રીતે પોતાના ધંધા રોજગાર બંધ રાખી અને ભાગ લીધો હતો. અંબાજી ખાતે કોંગ્રેસ સમિતિ દ્વારા સોમવારની સાંજે પહેલગામમાં થયેલી ઘટનામાં નિર્દોષ નાગરિકોના મૃત્યુ પર શોક વ્યક્ત કરવામાં આવ્યો હતો. નિર્દોષ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે કેન્ડલ માર્ચ યોજાઈ હતી. કેન્ડલ માર્ચ દરમિયાન લોકોના હાથમાં મીણબત્તીઓ હતી. દુઃખદ ઘટનાને લઈ લોકોમાં શોકનો માહોલ જોવા મળ્યો હતો. કોંગ્રેસ સમિતિના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કેન્ડલ માર્ચ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ કરવામાં આવી હતી.
banaskantha જિલ્લામાં ગરમીનું પ્રમાણ સતત વધી રહ્યું છે. છેલ્લા ત્રણ દિવસથી જિલ્લાનું મહત્તમ તાપમાન ચાળીસ ડિગ્રીની આસપાસ નોંધાઈ રહ્યું છે. ગઈકાલે તાપમાન બેતાળીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સુધી પહોંચ્યું હતું. હવામાન વિભાગના અનુમાન મુજબ આજે બપોરે એક વાગે તાપમાન ઓગણચાલીસ ડિગ્રી રહેશે. બપોરના બે થી ચાર વાગ્યા દરમિયાન તાપમાન એકતાળીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. જિલ્લામાં લઘુત્તમ તાપમાન પચીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. છેલ્લા કેટલાક દિવસોથી લઘુત્તમ તાપમાન એકવીસથી પચીસ ડિગ્રીની વચ્ચે રહ્યું છે. tharad પોલીસે મધ્યરાતે વિશેષ કોમ્બિંગ ઓપરેશન હાથ ધર્યું છે. ઓપરેશન રાત્રે અગિયારથી સવારના ચાર વાગ્યા સુધી ચાલ્યું. ડીવાયએસપી, પીઆઈ અને પીએસઆઈની આગેવાનીમાં મોટો પોલીસ કાફલો તૈનાત કરાયો. શહેરના વિવિધ વિસ્તારોમાંથી પોલીસે સાહીઠ જિલ્લા પશ્ચિમ બંગાળના લોકોને શંકાના આધારે પકડ્યા. તમામને પોલીસ સ્ટેશન લાવી પૂછપરછ કરાઈ. તેમના આધાર કાર્ડ, હાલના અને વતનના સરનામાની ચકાસણી કરવામાં આવી.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને tharadમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
banaskantha એલસીબી પોલીસે મંદિરોમાં ચોરી કરતી કુખ્યાત લાડુરામ ગરાસિયા ગેંગને બે સાગરીતોને ઝડપી પાડ્યા છે. પોલીસે deesaના કાંટ રોડ અને suigamના ભાટવર ગામે થયેલી મંદિર ચોરીના બે ગુનાનો ભેદ ઉકેલ્યો છે. ત્રેવીસ માર્ચની રાત્રે deesa કાંટ રોડ પર આવેલા રવેચી માતાજીના મંદિરમાંથી બે અજાણ્યા વ્યક્તિઓએ એક પોઈન્ટ છન્નું lakhni મત્તાની ચોરી કરી હતી. તેમાં માતાજીના મૂર્તિઓના ચાંદીના છત્ર, દીવા, સોનાનો ચાંદલો અને મૂર્તિઓના ગોલ્ડ પ્લેટેડ મુગટનો સમાવેશ થાય છે. suigamના ભાટવર ગામે આવેલ ગોગા મહારાજના મંદિરમાંથી પણ બેતાળીસ હજાર રૂપિયાની ચોરી થઈ હતી. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની સોફ્ટબોલ ટીમ આગામી All India Inter University Tournament માટે તૈયાર થઈ રહી છે. આ ટુર્નામેન્ટ વિક્રમા સિમ્હા યુનિવર્સિટી, નેલ્લોર, આંધ્રપ્રદેશ ખાતે ચારથી આઠ મે બે હજાર પચીસ દરમિયાન યોજાશે. deesa કોલેજમાં તાજેતરમાં ટુર્નામેન્ટની તૈયારી માટે પ્રશિક્ષણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કેમ્પમાં chansma, patan, ખેરાલુ, સર્વોદય કોલેજ કાંટ અને deesa કોલેજના સત્તર ખેલાડીઓએ ભાગ લીધો. ખેલાડીઓને અત્યાધુનિક પદ્ધતિઓથી તાલીમ આપવામાં આવી.